નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગીર ગઢડા rss દ્વારા શિસ્તબદ્ધ પદ સંચલન. વિજય દશમી પર્વ નિમિત્તે પદ સંચલનમાં ગામ લોકોએ ફૂલવર્ષા કરી. ગીરગઢડા તાલુકાનું RSSનું પથ સંચલન ગીરગઢડા ગામમાં થયું. આ પથ સંચલનમાં ગીરગઢડા તાલુકાના 21 ગામના સ્વયંસેવક ભાઈઓ જોડાયા હતા. આ સંચલનમાં 247 સ્વયંસેવક ભાઈઓ હતા. સંચલનમાં ગામના તમામ ગ્રામજનો અને આગેવાનો દ્વારા પરમ પૂજ્ય ભગવા ધ્વજને ફૂલોથી વધાવ્યા હતા અને કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે ગીર સોમનાથ જિલ્લા સંઘચાલક શ્રી પ્રફુલભાઈ હરિયાણી અને અતિથિ વિશેષ જ્યોતિષ વાચસ્પતિ શ્રીમાન હરકંતભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. અને પ્રફુલભાઈ દ્વારા સંઘના 100મા વર્ષમાં સમાજમાં પંચ પરિવર્તન અપનાવીને સમાજને અને રાષ્ટ્રને ઉન્નત બનાવવા અને ગતિશીલ કરવા પર ભાર મૂક્યો હતો. એવી જ રીતે હરકાંત દાદા દ્વારા સંઘની સ્થાપનાથી આજ દિવસ સુધી સમાજ અને રાષ્ટ્રને પ્રથમ રાખી જે કાર્ય કર્યું તેની ઝલક આપી હતી. અને સ્વયંસેવક બનવું ઈશ્વરની કૃપાથી જ શક્ય બને અને સમાજમાં જ તમામ ભેદભાવ મૂકી સમરસ બનવું તેવા આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમને મુખ્ય શિક્ષક ગોપાલભાઈ બારૈયા દ્વારા સંચાલન કરવામાં આવ્યું હતું અને તાલુકા કાર્યવાહ જયેશભાઈ રાઠોડે તમામ કાર્યક્રમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને તમામનો આભાર વ્યક્ત કર્યો હતો.